અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
મારે એક એવો મરદ પેદા નથી કર્યો કે અમારા ખેડૂતોની વાત સાંભળાવી. પણ હજી સમજી લેતા નહીં, અમે સહી છાતી માથે ઝીપડા ખેંચીને કામ કરાવવાનો છો, કરાવવાનો છો અને કરાવવાનો છો. તમારે કરવું પડશે અને નહીં કરો તો ઘર ભેગી ના થવાની તૈયારી રાખજો. તમારે કોઈને ખેડૂતોને અમારા નથી લઈ જવાના, તમને કોઈને અમારા દખી નથી કરવાના, અમારે કોઈને હરાજી બંધ નથી કરવાની, અમારા દરવાજા બંધ નથી કરવાના, અમારા ધારાસભ્યના અને આ ચેરમેનની ઓફિસને તાળા ઠોકી દેવાના છે. અહીં કરતાની ઓફિસમાં ભાગો તમે. તમારી વગરનો અમને તાલુકો ચલાવતા આવડે છે અને તમારી વગરનો અમને યાર્ડ ચલાવતા આવડે છે. તમને મત દીધા એટલે તમે અમને પરસેવા પડાવો છો. આ તમારી ડોહી અમારી સાતસો રૂપિયાની મણ છે ને, એ ચારસો માં વેચાય. હું જો હરાજી લઈને આવું આજ આવતા ગુરુવારે આની આ ડુંગળી જો હોત તો અમારી સાતસો રૂપિયામાં વેચાણી હતી. અત્યારે જ તમે ઘડીના છઠ્ઠા ભાગની અંદર જો આ નિકાસબંધી હટાવી લ્યો તો અમારી આ ડુંગળી આખા ગુજરાતના ખેડૂતોની, મહુવા તાલુકાના ખેડૂતોની સાતસો રૂપિયામાં વેચાય. તો સાતસો રૂપિયામાં વેચાય ત્યાં તમને ભાલા વડાવા માંડ્યા, તમને કઠવા માંડ્યું. ઘનશ્યામભાઈ પોતે બોલે છે ટીવીમાં, ઘનશ્યામભાઈ પોતે બોલે છે ટીવીમાં, જાહેર મીડિયામાં ગાંધીનગરથી બોલે છે કે બાંગ્લાદેશની અંદર લોકો દોઢસો રૂપિયાની કિલો ખાય છે તો એને નડતું નથી, તો અહીંયા ભારતમાં આવું શા માટે? સારું બોલ્યા, સારું બોલે એના હું વખાણ કરું છું, એને ખૂબ આક્રોશ વ્યક્ત કર્યો. પણ સરકારમાં ન હાલતું હોય તો ઘનશ્યામભાઈ તમારી જેવાને એક સેકન્ડ ત્યાં ન ઉભું રહેવાય, છાતી ઠોકીને વ્યા જવાય. અરે ભીખ મંગાય, પેટ ન ભરાતું હોય તો અફીણ પીને મરી જવાય, બીજા હવે વાત. બાકી એવા માઇકાંગલા લડાઈ કરીને એની ભેગો એની ભેગી ગમે એટલી સત્તા હોય, એની પાસે બહુમત નિર્ણય છે અને એ નિર્ણય છે હા એવો એ સાચી વાત સાચું માની લેવાની જરૂર છે. હું બહુ આપને સૌને તમામને સમજવા જેવી વાત કરું છું કે બહુમત નિર્ણય હોય અને એ નિર્ણય સાચો હોય એવી વાત માની લેવાની જરૂર નથી, અને એકમત નિર્ણય હોય એની વાત ખોટી હોય એવું સમજી લેવાની જરૂર નથી. એટલે મેં ઘનશ્યામભાઈ રજૂઆત કરી એની વાત સાચી છે. બાકી આ એકસો છપ્પન કોડામાં હજી એક એકયનું પાણી નથી હલતું, પાણી.
કોથળીમાં હાલે.